Bhuj માં ટ્રાફિક પોલીસની લાલ આંખ, બ્લેક ફિલ્મ અને ઘાતક એલઈડી લાઇટો સામે કડક કાર્યવાહી. ગઈકાલે ભુજ શહેરના જ્યુબિલી સર્કલ, હોસ્પિટલ રોડ સહિતના વિસ્તારોમાં ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન સામે ભુજ ટ્રાફિક શાખાએ વિશેષ ઝુંબેશ હાથ ધરી હતી, જેમાં પ્રતિબંધિત બ્લેક ફિલ્મ લગાવેલી કારોને અટકાવી સ્થળ પર જ ફિલ્મ ઉતરાવવામાં આવી હતી. તેમજ રાત્રે આંખો અંજાઈ જાય તેવી ભારે એલઈડી લાઇટો ધરાવતા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. વધુ તેજ લાઇટો અકસ્માતનું કારણ બનતી હોવાના તેમજ બ્લેક ફિલ્મથી વાહનમાં બેઠેલા વ્યક્તિની ઓળખ ન થઈ શકતી હોવાના કારણે આ કાર્યવાહી કરાઈ હોવાનું પોલીસ દ્વારા જણાવાયું છે અને આગામી દિવસોમાં નંબર પ્લેટ વગરના તથા ફેન્સી નંબર પ્લેટ ધરાવતા વાહનો સામે પણ કડક પગલાં લેવામાં આવશે. Jan mitr News ભુજ, સતત આપની સાથે.
અ, સાહેબ, આજ રોજ ડ્રાઈવ રાખવામાં આવી હતી. બ્લેક ફીચર ને વ્હાઇટ એલઈડીનો એક ઝેર આવી ગયો છે, એની કામગીરી હાલમાં અ, શરૂ કરવામાં આવી છે, શું કહેશો?
ઉપરી અધિકારીઓ તરફથી આ બાબતે કાર્યવાહી કરવાની સૂચનાઓ આપવામાં આવેલ હોય તે અનુસંધાને આજરોજ ભુજ મધ્યે ટ્રાફિક શાખા દ્વારા વાહનોમાં જે કાળા કાચ, કાળી બ્લેક ફિલ્મ લાગેલી હોય છે તેવા વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરવાની ચાલુ છે. તેમજ જે મોટી એલઈડીઓ લાગેલી હોય છે, જેનાથી આંખો અંજાઈ જતી હોય છે, તેવા વાહનો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવાની ચાલુમાં છે અને આગામી દિવસોમાં પણ આવી કાર્યવાહી ચાલુ રહેશે.
અ, સાહેબ, અલગ અલગ આપની ડ્રાઈવ રાખવામાં આવતી હોય છે અને અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવતી હોય છે, તો આ જિલ્લા અને ડિસ્ટ્રિક્ટમાં ટીમો પણ કરવામાં આવતી.
હા, સમગ્ર જિલ્લામાં ટ્રાફિક શાખાની ટીમો છે, એના દ્વારા આ કાર્યવાહી ચાલુ કરી દેવામાં આવેલી છે. જ્યાં પણ બ્લેક ફિલ્મવાળા જે વાહનો હશે એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, દંડ દંડ પણ આપવામાં આવતો હોય છે મેમો.
હા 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 એમના વિરુદ્ધ કાર્યવાહી કરવાનો એટલે મેમો આપવાનો, સ્થળ દંડ પણ લેવાનો. જે રીતે જે જે એનામાં અધુરાશ હોય એ પ્રમાણે પછી આગળની કાયદેસરની કાર્યવાહી થતી હોય છે.
અ, સાહેબ, લોકોને શું સંદેશો દેશો કે જે વ્હાઇટ એલઈડી છે, આ જ- આંખમાં જાય તો એક્સિડન્ટના પણ બનાવ થાય છે, તો અ, કઈ રીતે એને?
લોકોને અપીલ કરવાની એ છે કે એવી લાઇટોનો ઉપયોગ પોતાના વાહનોમાં ન કરવો જોઈએ જે લાઇટોથી સામેવાળા ડ્રાઈવરની, રોડ ઉપર અવર જવર કરતા લોકોની આંખો અંજાઈ જાય, સામેથી આવતા વાહનના ડ્રાઈવરની આંખો અંજાઈ જાય, જેના કારણે અકસ્માત થવાના સંભવ રહેલા હોય છે. એટલે આ જ અપીલ કે આરટીઓ માન્ય નીતિ નિયમ પ્રમાણેની લાઇટો લગાવવાની, કોઈ વધારે મોટી લાઇટો નહીં લગાવવી જોઈએ, એવી ખાસ અપીલ.